નિત્ય સ્વરૂપ છે, તું તારા સ્વરૂપને ભૂલી ગયો છો. એટલે આ અનિત્યમાં બધે જે તારું નથી ને ત્યાં બધું મારું મારું કરીને આ જિંદગી કાઢી. પણ આપણું હોય તો આપણી હારે આવવું જોઈએ ને. આપણી હારે આ દેહ પડે તે આવે છે કાંઈ? ભેગું તો આપણે બધું કર્યું, છતાં કેમ નથી આવતું? એટલે કે છે જીવા કાયા છોડીને જાય, ક્યાં જઈ ઠરવાનો?
જીવ કાયા છોડીને જાય, ક્યાં જઈ ઠરવાનો?
નથી અમારા ભૂમિનું આને ભાન, ક્યાં જઈ ઠરવાનો? નથી અમારા ભૂમિનું આને ભાન,
નથી અમારા ભૂમિનું ભાન, ક્યાં જઈ ઠરવાનો?
કે દેહ પડતા પેલા તું તને જાણી લે ને દેહાતીત પદને પામી લે, તો આ જીવન મુક્તિના મળશે તને લાભ. જીવતા તું મુક્ત થઈ ગયો, હવે તારે જન્મ મરણ ક્યાં રહ્યા? મોટા મોટો ભય આપને આ જ હતો, મોટા મોટું દુઃખ આ જ હતું કે હું જન્મો છું, મારે એકવાર મરી જવાનું. મરવા ટાણે કેટલી આશાઓ રહેતી હતી આપણા કે હવે કોઈ આશા નહીં, કોઈ ઈચ્છા નહીં, કોઈ વાસના નહીં, કોઈ મમતા નહીં, કાંઈ નહીં. કેમ કે તમે દેહ જ નથી. દેહ હોય તો બધું રહે ને. દેહ તમારો છે, તમારો હોય તો કાયમ રહેવો જોઈએ. લ્યો છે આપણો દેહ. પાંચ ભૂતોની આ તો કાયા છે અમારી, એ જતમો ને દેખાય રે, ઓળખાણ ક્યાંથી રે પડવાની? કે અમારી ઓળખાણ તમને પડવાની ક્યાંથી? પાંચ ભૂતની કાયા ઉપર દ્રષ્ટિ હોય ત્યાં સુધી ઓળખાણ ન થાય. કે આ દ્રષ્ટિને તમારે દ્રશ્યમાંથી ઉપરમ કરવાની છે, દ્રષ્ટામાં રાખવાની છે. આ દ્રષ્ટિથી બધી સૃષ્ટિ દેખાય. સૃષ્ટિ દેખાય છે એટલે આપણે નાના મોટું હારા ખોટું દેખાય છે, પણ સમદ્રષ્ટિ થઈ જાય, બધાયનામાં એક સરખું દેખાય. કોઈ નાનું નહીં, કોઈ મોટું નહીં, કોઈ ઊંચું નહીં, કોઈ નીચું નહીં, કોઈ કાળું નહીં, ધોળું નહીં. આ બધું તો માયાના રૂપ બધાય છે. આત્મા કોઈ કાળોય નથી, ધોળોય નથી, નાનોય નથી, મોટોય નથી. એ તો અમાપ છે, એમાં વધઘટ જ નથી થતી. વધઘટ તો આ દેહમાં થાય છે. દેહમાં રોગ ભોગ થાય એટલે શરીર ઘટી જાય અને પાછા તંદુરસ્ત થઈ જાય પાછું વધી જાય છે. શરીરનો વજન થાય, શરીરની આયુષ્ય હોય, શરીરની ઉંમર હોય, શરીરનું માપ લેવાય, પણ આની અંદર છે એનું માપ ન લેવાય, એ તો અમાપ છે, એ માપવામાં આવે એવો નથી.
એટલે સદગુરુ કહે છે કે સર્વે દ્રશ્યો આપને આ આંખે દેખાય છે, પણ દેખનારો દેખાતો નથી. દેખાય એ બધું દ્રશ્ય જાણીએ, બોલાય છે, સંભળાય છે, સ્પર્શ થાય છે, આવે છે, જાય છે, પણ શબ્દ ક્યાંય દેખાય છે? શબ્દને આંખ છે, શબ્દને પાંખ છે, છતાં આમાંથી શબ્દ આવે ને તમે સાંભળો. આ બે છે કે એક છે? કે બોલે છે ને એ જ સાંભળે છે, સાંભળે છે એ જ બોલે છે, આ બીજો નથી. બીજો માનીને તો આપણે બીતા ફરતા હતા, એક છે તો બીક હવે કોની?
બસ
રાખ હિંમત થા નિર્ભય તો છોડાવે સદગુરુ. હિંમત રાખો તમે, સદગુરુના શરણે હિંમત જ રાખવાની છે. હિંમતે મદદ આ તો મદદે ખુદા. આપણે હિંમત રાખશું ને તો હારી નહીં જાય. જો હિંમત હારી જાહું ને તો આપણે પાછા પડી જાય. માટે સંતો કહે છે હવે તારે કોની બીક છે? તે તો બધું સદગુરુને સોંપી દીધું છે, હવે તારું આમાં શું છે તને ભય?
બસ
કે આપને તો ખુલ્લો ખજાનો બધો હતો એ આપી દીધો, હવે આપણે કોનો ભય છે? આપણે સદગુરુને બધું આપી. તન હતું, મન હતું, ધન હતું
બધું ગુરુ મહારાજ હોય.
હાલો,
અને શીશ હતું. આ ચારેય વસ્તુ આપણી નહોતી ને આપણે મારી કરીને બેઠી હતી ને આ માર ખવડાવતો.
ક્યાં છો? નહીં, હું અહીં બહાર નીકળ્યો છું, આવું છું.
પણ તન મન ધન સદગુરુને સોંપતા પ્રગટ પ્રભુની આપને ઓળખાણ કરાય ત્યારે આપણું હવે તનય નથી, મનય નથી,
એમની તમે અત્યારે ક્યાં છો?
મને નથી, શીશય નથી.
ધનય નથી ને આ અહંકાર રૂપી શીશે ઉતારી લીધું. એટલે કે છે અલિયા માથું મેલતા રે સદગુરુ તને મળી ગયા, ઉતારો તન કેરી ખાલ તોય સસ્તું માની લેજે.
સિદ્ધકોટી માલ્યો. હા, મમતા પાર્ક, બરાબર. હા, એ સિદ્ધકોટી ઉપર છે આપણે સવિતાબેન ઘરે છો એમ તમે?
આ તન તો વિસ્કી બેલડી છે ને ગુરુ છે ને અમૃતની ખાણ છે. શીશ દ્યો ને તોય સસ્તું માની લેજે.
પણ તો ગુરુ મહારાજ ઘરે જઈ આવો, હાલો, હું આવું.
કે આમાં નકરું ભરેલું હતું ને કાદવ કીચડની ખાણ એ તમે દીધું છે, તમે કાંઈ તમારું સારું કાંઈ નથી દીધું, કે એને ચોખ્ખું કરીને આપને આપ્યું છે.
હા, સીધા હા, પછી વળત. હા, પહેલાં ના જઈ આવો, હું બહાર છું.
તો હવે આપણું કાંઈ નથી, બધું એનું છે.
હા, આગળ કલાકમાં જ આવવાનો છું ઘરે.
આપણે બગાડી તો આપને દોષ લાગે, હવે બગાડાય જ નહીં. આ સમજણ આવ્યા પછી, સમજણ નહોતી તો એ બહુ બગાડ્યું, પણ હવે ન બગાડ. એટલે કે છે અસીમમાં સીમા ના દેખાય છે, સીમાની પાર આપણે તો કાયમ રહેવા વાળા. અસીમ છે એ આત્મા છે ને સીમા છે એ બધું આ દ્રશ્ય દેખાય
મા દ્રષ્ટિ માયા
કે તમને તો સીમાની પેલી પાર લઈ ગયા છે સદગુરુ. હવે સીમા વાળું બધું દ્રશ્ય છે ને એ દેખાય છતાં તમારી અંદર ન ભરાય.
તો તમને અંદરનું
તમે તો કાયમ અસીમમાં રહ્યો, અદ્વૈતમાં રહ્યો, અપરિવર્તનશીલ છે, એનું કોઈ દી પરિવર્તન ન થાય. અવિગત છે, એની કોઈ દી વિગત ન થાય, એની કોઈ દી ગણતરી ન થાય. એક ગામડા ગામમાં હતા નિશાળ અને બાજુમાં તળાવ હતું. દસ છોકરા નાવા ગયા, રિસેસ પડી.
તળાવમાં નાવા ગયા, નાઈને પાછા બારા નીકળ્યા. બારા નીકળ્યા તો એક છોકરો ગણે છે કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, કે નવ જ થયા, એક આમાં ડૂબી ગયો.
પોતે નથી.
તે કેટલી વાર ગણ્યો તોય નવ જ થાય. એમાં એક મહાત્મા નીકળ્યા. મહાત્મા કે આ રિસેસ પડી ગઈ, ડંકો વાગ્યો, ક્યારે તમારે હવે જવું છે? નાઈને હવે નીકળાવો, જાઓ, રિસેસ પડી ગઈ, પૂરી થઈ ગઈ. એ કે મહાત્મા પણ અમે દહ પડ્યા હતા, નવ જ છે, એક ખોવાઈ ગયો. કે કે બબેની જોડી થઈ જાઓ. જોડી થઈ ગઈ, પાંચ જોડી થઈ ગઈ, ક્યાં ખોવાઈ ગયો? આ દસે દસ રહ્યા. કેમ કે એ પોતાને નહોતો ગણતો. ગણનારો ગણવામાં નો આવે રે, ગણનારો ગણવામાં નો આવે રે, એ ગણનારો કોણ રે સાહેલી, સદગુરુ મળે તો સમજાય છે રે. એ ગણનારો કોણ રે સાહેલી, સદગુરુ મળે તો સમજાય છે. કે જેમ ગણનારો ગણવામાં નથી આવતો, એમ લખનારો લખવામાં નથી આવતો, બોલનારો બોલવામાં નથી આવતો, સાંભળનારો સાંભળવામાં નથી આવતો. આ બધાય ટૂંકા પડી ગયા ને તો આપને આ જ્ઞાન થાય, ત્યાં સુધી ન થાય. એટલે સંતો કહે છે ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીટે ના ભેદ, ગુરુબિન સંશય ન મટે, ભલે પઢીએ ચારો વેદ. આપણે કેટલું વાંચન કરી નાખ્યું છતાં આપણે જ્ઞાન ન થયું, પણ ગુરુ મળ્યા ને થયું અમને જ્ઞાન, પહોંચ્યા મૂળ ધામ. ગુરુ મળ્યા તો આપને મૂળમાં લઈ ગયા, ત્યાં સુધી તો ડાળા પાંખડામાં નીકળતા જ નતા. આ સદગુરુ મળ્યા તો આપને મૂળની વાત સમજાવીને આપને મૂળમાં પાણી નાખો તો ડાળા પાંખડા લીલા થાય, નકર ન થાય. પાંખડે પાંખડે બધી પિચકારી મારો તો કઈ મૂળ લીલું થાય? મૂળમાં પાણી નાખવું પડે. એવી રીતે આપને મૂળમાં સદગુરુએ આત્માની ઓળખાણ કરાવી કે મૂળને પકડો. ઇન્દ્રિયો તો બધી ડાળા પાંખડા વાળી છે, ઇન્દ્રિયોમાં જાણવામાં આવે એવો છે? ઇન્દ્રિયો તો ગોચર વાળી છે ને તમે તો અગોચર છો. આ સદગુરુ વિના આપને આપણી ઓળખાણ કોણ કરાવે? સદગુરુ મળે તો આપને આપણી ઓળખાણ કરાવે કે તું કોણ છો, તું ક્યાંથી આવ્યો છો, ને આ દેહ પીડ્યા પછી તારે ક્યાં જવાનું, આ જીવતા તારો મુકામ ગોતી. જીવતા આપણે મુકામ મળ્યો ને તો એ આપને જન્મ મરણનો ભય મટ્યો, નકર તો બહુ ભય હતો.
હવે વાણીને વિરામ આપી. સદગુરુ મહારાજની.